અરે બાપરે, આ કડવી ડોશી બોર્ડ કેટલા બધા બોરા હે. આમ તો જો લુરખા લુરખા સોઈટા હે. આ બોરા મારે ખાવા તો છે, પણ કેમ ખાવા? લાય વાડીને જોઈ લઉં, ચાય કડવી ડોશી દેખાતી ન હોય ને ઓલા વાય ઠેકીને ઓઈલ બાદ.
આ ઢબુડી અહીંયા શું કરે?
અલી કાંઈ નહીં, કડવી માં જોવું.
કા?
તારા બાપ આમ જોતો કેવા બોરા હે. કડવી માં ન હોય ને એટલે હેને હું વાય ઠેકીને ઓઈલ બાદ વઈ દઉં. તારા આવું હે?
હા, મારે આવું હે.
રે હું જોઈ લઉં. કડવી માં છે દેખાતા જ છે ને.
હાલ તો ઓલા સંદેશ વાઈ દે.
હાલ.
આ ઢબુડી, હંતે હંતે હાલ જે, કડીમાં ભારી નો જાય.
હો. એ ઓ મારી માં, શાય ન દેખાતા. વે વે કાંઈ આપણા વઈ જવી.
એ યા.
હા, એ આમ તો જો કેવડા મોટા બોરા હે, લુરકા લુરકા.
મારી માં વાત તો નથી કર્યું, ગાય ગા ખાવા માંડ.
એ હા,
ઓહો હો, કડી મના બોરા એવા મીઠા હે.
મારી માં મીઠા હોય તને કડવી ડોશીના બોરા હે, બહુ મીઠા હો ભૂરી. પણ મારી માં અને વાતું ન કરવી, કાંઈ કા બોરા ખાવા માંડ. આ કડવી માની છે ને તો આપણે કેટલાય બોરા ખાઈ લેવી.
એ યા.
અરે બાપ રે, ઓલી બે જણી પાછી મને પૂછ્યા વગર બોરા ખાવા આવી. આ મારા જાની સીંડેથી તો આવ્યું એવું નથી લાગતું, પણ આ મારી માં શાથી આવ્યું છે? આ મારી માં વાય ઠેકીને આવે એવું લાગે છે. લાય મને કાંઈ જવા દે, પણ હું એકલી જાત તો મને મારશે. એ બે જણી છે. લાય ડુઆ પાસે જાઉં, ડુઆ જઈને કહું, પછી એની માર ની છોડવી છે. લાય લગે જાઉં. એ ડુઆ, એ ડુઆ,
પણ શું રાડ્યું પાડે?
ડુઆ, મારે તમને શું વાત દેવી?
પણ વાત કરતો ખબર પડે ને હવે.
ડુઆ, આપણી બોયડીએ કોક બોરા ચોરવા આવ્યું, બે જણી વાય ઠેકી.
નો હવે આપણી બોરીએ.
હા ડુઆ, પણ હું એકલી જાત ને તો મને મારશે. હાલો તો મારે.
હા, તારે એકલું નથી જવું. હું તને શું કહું, એને સાનું માનું થાય અને પકડી લેવી છે અને લીમડે બાથી નીંદોડવી છે હરખીની.
હું જો હો. હાજી વાત ડુઆ, હાલો તો ગયા કા.
હાલ ખાયો કા.
હાલો હાલો. આમ તો જો ડો, ઓલી મારી માયું એના બાપની બોડી ઘરે બોરા ખાય.
હા ડોશી, હું તને શું કહું, આ પાથરું ના હાલું, આમ આટો ફરીને જઈ.
હું જો. વાહ ડુઆ વાહ, એ તમારો પ્લાન હારો હો. હાલો આટો ફરીને જાવી.
હાલ હાલ.
હાલો હાલો.
ડોશી, એની માને આયા સીંડું કરી વાયરું જોતો.
હું હાજી વાત ડુઆ, બસ તમાર બોલવું પડશે.
હું તને શું કહું, હાલ બોલ તેની સાનમાની.
હું જો હો. હા ડુઆ, હાલો.
ઓ ભાઈ, ઓય ઓય.
આય ભૂરી, આ કડવી ડોશીના બોરા ભારે મીઠા, પણ કડવી ડોશી બહુ ખાટી નહીં.
હા, હા, એ તારો હાસ હો ઢબુડી.
કડવી ડોશી તો બહુ ખાતી જ હોય જ તે ને, હે?
જો ઓલી મારી મન પકડો.
કોને પૂછીને આવ્યું?
લે બોરા ખાવામાં થોડું કઈ પૂછવાનું હોય.
હા હા, તમારી માની બોડી હે.
લે અમે ખાલી બોરા ખાવા જ આવી હતી.
આ હેને, આ ડોશી આને ઘરે લઈ લો હાલો.
હો. હા ડોહા, લીમડા માંથી મારવી હે.
આ તો બહુ જ નીંદોડ્યું છો.
પણ મૂકતો ને એક દાડ, હવે કોઈ દી તમારી વાડીમાં નહીં આવી.
સાઈડ મેં આમ આગળ વેચી થાવ.
હાલો. હા ભાઈ લે.
ડોશી, એને નથી ખબર કે આ કડવીમાન વાડીમાં પૂછ્યા વગર કોઈ ઘરી ના હેકતું, તોય મારા જેની બોરા સોરવા આવ્યું લે.
હો. હાજવા ડોહા કરી લેજે, કેટલી બુઢી ને ખબર હોય.
આ કડીમાં હવે એક વાર જાવ દે ને, હવે કોઈ જ નહીં આવે.
હવે એક વાર જવા દીધું, તમે બીજી વાર આવો તે ટાટલે બાટલે માંડવી મૂક દેવા હે.
અને લીમડા બાંધી અને હાથેની નીંદોડવાનું થાય ઓ ડોશી.
હા ડોહા.
એટલે મારા જેની થાવ આગળ વેચ્યું. હાલો
હાલો.
ડોશી, આ લીમડા થળે બાંધી દેવી હે, લે.
હો. હા ડોહા, અને હાકાજી બાંધો અને હું દોડી બાંધો આપણે.
હે, કાંઈ વાંધો નહીં, આ હાક રતી બાંધી દઉં હું.
હા ડોહા. હા ડોહા. પણ રેવા દો ને, હવે કોઈ દી નહીં આવી બોરા ખાવા.
હવે મુંજુ મારો સાની માન્યું એકે દાન થવા દેવા નથી થતી.
એક દાડ રેવા દો ને.
લ્યો
આ કડીમાં મને નો બાંધો ને.
હવે બાજી દીધી માથું.
ડોશી, તે બાંધી દીધી.
હા. આ
લીખાય એને લીખાય.
મારો ડોહા.
હવે કોદી આવશો?
લઈ આવી, લઈ આવી.
હે ડોશી, હું હવે રામુડિયાને ફોન કરું.
હા ડોહા, કરો કરો, એટલે ખબર પડે તાર બાયડી લઈ જા તું.
હા.
તો સોની પેટનું.